નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ નગરપાલિકા વોર્ડ નંબર બે માં આવેલ આંબાવાડિયા વિસ્તારમાં આવેલ આંગણવાડીની આજુબાજુમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. આંકલાવમાં આવેલા આંબાવાડિયા વિસ્તારમાં આંગણવાડી આવેલી છે. આંગણવાડી જેની ચારેય બાજુ કાદવ કીચડ છાણના ઢગલા જોવા મળ્યા અને આંગણવાડીમાં આવતા જતા બાળકોને ગંદા પાણીમાંથી પસાર થવું પડતું હોય છે. તેમજ આ વિસ્તારમાં મચ્છર ઉપદ્રવ પણ ખૂબ જોવા મળતો હોય છે. આંગણવાડી આજુબાજુ વિસ્તારમાં ચારે તરફ ગંદકી જ ગંદકી હોય તો પછી ત્યાં ભવિષ્યમાં કોલેરા પણ ફાટી નીકળે તેવી સંભાવના હોય, જે બાબતે સ્થાનિક રહીશોએ વારંવાર નગરપાલિકા માંગ રજૂઆત કરવામાં આવેલી, તેમ છતાં આજ દિન સુધી નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનો નિકાલ કરવામાં આવેલ નથી. આંગણવાડીમાં ભણતા બાળકોને આજુબાજુ ગંદકી હોવાથી કોઈ પણ બાળક બીમાર થાય અથવા તો કોઈ મોટી બીમારીની આફતમાં આવી જાય તો જવાબદાર કોણ? જેથી લાગતા વળતા અધિકારીશ્રીઓ એક્શન લઈ તાત્કાલિક આંબાવાડિયા વિસ્તારમાં આવેલ બાળ મંદિરની આજુબાજુ તમામ જગ્યાએ સાફ સફાઈ કરાવવા સ્થાનિક રહીશોની માંગ છે. Patvi Gujarati News C O Raj Yusufbhai.